સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ એક, જેમાં પાઠ એક ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, આ પાઠની આપણે આજે સમજૂતી જોવાના છીએ. શ્રીમદ ભગવદ ગીતામાં કહેવાયું છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાહ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે કે હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? મહર્ષિ વેદવ્યાસ આજથી પાંચેક હજાર વર્ષ પહેલા થઈ ગયા. એમનું મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન. તેમણે વેદોનો વિસ્તાર કર્યો, તેથી તેમનું નામ વેદવ્યાસ પડ્યું. મહર્ષિ વેદવ્યાસની આ સ્તુતિ વધુ પ્રચલિત છે. નમોસ્તુતે તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્રનેત્ર યેન તત્વા ભારત તેલ પૂર્ણ પ્રજ્વલિતો જ્ઞાનમય પ્રદીપ. વેદ વ્યાસે કરેલું સર્જન વિશાળ છે અને વળી સમાજને નીતિના માર્ગ તરફ દોરનારું પણ છે. મહર્ષિ વેદવ્યાસે બ્રહ્મસૂત્ર, અઢાર પુરાણ અને મહાભારતની રચના કરી છે. મહાભારત માટે કહેવાયું છે કે યન્ન ભારતે તન્ન ભારતે. મહાભારતમાં અઢાર પર્વ અને એક લાખ શ્લોક છે. તેના લહિયા ગણપતિ છે. આ મહાભારતના ભીષ્મ પર્વના અઢાર અધ્યાય અને તેના સાતસો શ્લોક એ જ શ્રીમદ ભગવદ ગીતા. હસ્તિનાપુરના રાજા શાંતનુ તેમના અવસાન પછી તેમના પુત્ર વિચિત્ર વીર્યને ગાદી મળી. વિચિત્ર વીર્યને ત્રણ પુત્રો ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. વિચિત્ર વીર્યના અવસાન પછી પાંડુને રાજગાદી મળી હતી, પણ દુર્ભાગ્યે યુવાવસ્થામાં જ પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમના પાંચ પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ નાના હતા. તેથી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય સંભાળવાની જવાબદારી ધૃતરાષ્ટ્રના શિરે આવી. ધૃતરાષ્ટ્રના દુર્યોધન, દુશાસન વગેરે મળીને સો પુત્રો કૌરવો કહેવાતા.
એમાંય ભીમસેન સાથે તો એને જરાય ન બનતું. એકવાર એણે ભીમને ખોરાકમાં વિષ આપીને મારી નાખવાનો પ્રયાસ પણ કરેલો. જો કે સદભાગ્યે ભીમસેન બચી ગયો હતો. એવી જ રીતે દુર્યોધનને પોતાના મામા શકુનીની મદદ લઈ પાંડવોને લાક્ષાગૃહમાં જીવતા બાળી મૂકવાનું કાવતરું રચ્યું હતું. જો કે વિદુરજીની સમયસૂચકતાથી પાંડવો બચી ગયા. પછી પાંડવો ગુપ્ત વેશમાં દેશ દેશાવર ફરતા રહ્યા. આ દરમિયાન પાંચાલ દેશની રાજકુમારી દ્રૌપદીને પરણ્યા અને હતા એથી પણ વધારે શક્તિશાળી બનીને હસ્તિનાપુર પાછા ફર્યા. યુધિષ્ઠિરે રાજ્ય પરનો પોતાનો અધિકાર માગ્યો. ભવિષ્યમાં પરિસ્થિતિ વધારે પણ ન વણસે એમ વિચારીને સૌના દાદા એવા ભીષ્મ પિતામહે મધ્યસ્થી કરીને કૌરવ પાંડવ વચ્ચે અડધું અડધું રાજ્ય વહેંચી આપ્યું. પરંતુ કૌરવોમાં સૌથી મોટો દુર્યોધન આ વાતનો સ્વીકાર કરતો ન હતો. તેણે મામા શકુની સાથે મળીને પાંડવોને છળથી બાર વર્ષ વનવાસમાં મોકલ્યા. વનવાસ પૂર્ણ કરીને આવ્યા પછી પાંડવોએ રાજ્ય પરનો અધિકાર માગ્યો તો દુર્યોધને કહી દીધું કે હું પાંડવોને સોયની અણી જેટલી જમીન પણ આપીશ નહીં. શ્રી કૃષ્ણ, ભીષ્મ, વિદુર આદિ સુજ્ઞ લોકોએ કૌરવોને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ તે ન માન્યા, તે ન જ માન્યા. પરિણામે યુદ્ધ આવીને ઊભું રહ્યું. મહામુનિ વેદવ્યાસે યુદ્ધ ટાળવા પ્રયાસ કરી જોયો. તેઓ રાજા ધૃતરાષ્ટ્રને મળ્યા, યુદ્ધથી વિનાશ થાય છે એમ સમજાવ્યું, પરંતુ ધૃતરાષ્ટ્ર પુત્ર મોહ ત્યજી ન શક્યા. મહામુનિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્રના સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી, જેનાથી તે હસ્તિનાપુરમાં રહીને કુરુક્ષેત્રનું યુદ્ધ નિહાળી શકે અને ધૃતરાષ્ટ્રને યુદ્ધની માહિતી આપી શકે. યુદ્ધ સમયે ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ભાવાનુવાદ: હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા તેમજ પાંડુના પુત્રોએ શું કર્યું?
સંજયે દિવ્ય દ્રષ્ટિથી જોઈને કહ્યું, મહારાજ, કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવોની સેનાઓ સામ સામે આવીને ઊભી. અર્જુનના મિત્ર અને માર્ગદર્શક એવા વાસુદેવ તેના રથના સારથી બન્યા. અર્જુનનો રથ બંને સેના વચ્ચે આવીને ઊભો રહ્યો. અર્જુને કૃષ્ણ ભગવાનને પૂછ્યું, રાજ્યના લોભ માટે મારાથી આ સ્વજનોની હત્યા કેવી રીતે થાય? ભગવાન કહે, હે અર્જુન, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો. સામે પોતાના દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, પિતરાઈ ભાઈઓ અને તેમના પુત્રને જોઈને અર્જુનની આંખો ભરાઈ આવી. તે મનથી ભાંગી પડ્યો. અર્જુનના હાથમાંથી તેનું ગાંડીવ ધનુષ સરી પડ્યું. તેને શરીરે પરસેવો વળવા લાગ્યો. તેનું મોં સુકાવા લાગ્યું. તેણે શસ્ત્રો હેઠા મૂકી દીધા અને કહ્યું, કેશવ, મારે સ્વજનોને હણીને રાજ્ય જોઈતું નથી. હું નહીં લડું. અર્જુન ભગવાન કૃષ્ણને આગળ કહે છે, ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ કિમ નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગે જીવિતેન વા. એટલે કે હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે સુખ પણ નહીં. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શો લાભ? કૃષ્ણ ભગવાન અર્જુનને આગળ કહે છે કે સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલનંદનઃ પાર્થો વત્સઃ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. સર્વે ઉપનિષદ ગાયો છે. ગોપાલનંદન એટલે કે શ્રી કૃષ્ણ તેના દોહનારા છે. અર્જુન વાછરડો છે. ગીતામૃત રૂપી શ્રેષ્ઠ દૂધ છે અને બુદ્ધિશાળી મનુષ્યો તેના ભોગતા એટલે કે પીનારા છે. ભગવાન આગળ કહે છે કે ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યેહ શાસ્ત્ર વિસ્તરેહ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મા દ્રિનિહ સુતા. એટલે કે જે સ્વયં પદ્મનાભ વિષ્ણુના મુખ કમળમાંથી નીકળી છે એ ગીતાના મૂલ્યોને જીવનમાં સ્થાન આપવું જોઈએ. અન્ય શાસ્ત્રોમાં જે જ્ઞાનનો વિસ્તાર છે તે બધું જ અહીં સાર રૂપે મળી રહે છે.